નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત કરું છું મિત્રો આપણી ચેનલમાં. મિત્રો, તમને ખબર જ હશે, હું આ ચેનલ પર રોજ અવનવી અપડેટ આપતો જ રહું છું, જેમ કે ડોક્યુમેન્ટને લગતી, સરકારી કોઈ નવી માહિતી, ખેડૂતોને લગતી તમામ માહિતી આ ચેનલ ઉપર હું આપું જ છું. મિત્રો, આજે એવી એક નવી અપડેટ આવી છે, આધારકાર્ડ ધારકો માટે ખાસ છે મિત્રો. તો મિત્રો, વિડીયોની અંત સુધી જોજો અને લાઇક, કોમેન્ટ અને આગળ તમારા સગા સંબંધીઓ સુધી શેર જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ લોકોને મોટી રાહત આપતા ફરી એકવાર આધાર અપડેટની સમયમર્યાદા 6 મહિના સુધી લંબાવી છે. અગાઉ આધાર અપડેટની છેલ્લી તારીખ હતી 14 ડિસેમ્બર. મિત્રો, એની પણ મેં તમને અપડેટ આપી દીધેલી પહેલાં આગલા વિડીયોમાં, જેની છેલ્લી તારીખ હતી 14 ડિસેમ્બર 2024 અને જે હવે આ તારીખ લંબાવાઈ છે અને 14 જૂન 2025 થઈ ગઈ છે. અગાઉ દર વખતે આધાર અપડેટ કરવાની સમય મર્યાદા 3 મહિનાની જ હતી, પરંતુ આ વખતે સરકારે તેને વધારીને 6 મહિના કરી દીધી છે. UIDAIએ ફેસબુક પર એક પોસ્ટ દ્વારા આ જાણકારી આપી છે. તો મિત્રો, હવે તમે 14 જૂન 2025 સુધી તમે તમારું આધાર કાર્ડ મફતમાં અપડેટ કરાવી શકો છો. સંગાતે સંગાતે મિત્રો, તમારે આધાર કાર્ડ અપડેટ માટે કયા દસ્તાવેજોની જરૂરત પડશે એ પણ તમને હું અહીંયા જણાવી દઉં મિત્રો. તો મિત્રો, તમારે આધાર કાર્ડ અપડેટ માટે તમારે બે મહત્વપૂર્ણ દસ્તાવેજોની જરૂર પડશે. પહેલું તો ઓળખપત્ર અને બીજું એડ્રેસ પ્રૂફ તમારે જોઈશે. સામાન્ય રીતે આધાર અપડેટ માટે આધાર કેન્દ્ર પર 50 રૂપિયાની ફી લેવામાં આવે છે, પરંતુ UIDAI અનુસાર આ સેવા 14 જૂન 2025 સુધી મફત છે. તમે ઓળખના પુરાવા તરીકે પાન કાર્ડ અને સરનામા માટે મતદાર કાર્ડ આપી શકો છો. મિત્રો, વાત કરીએ કે તમે તમારી જાતે આધાર કાર્ડ કેવી રીતે અપડેટ કરી શકો, તો મિત્રો, મોબાઈલ કે લેપટોપથી તમે UIDAIની વેબસાઇટ પર જાઓ અને આ પછી અપડેટ આધારના વિકલ્પ પર ક્લિક કરો અને હવે આધાર નંબર દાખલ કરીને OTP દ્વારા લોગિન કરો. આ પછી ડોક્યુમેન્ટ અપડેટ પર ક્લિક કરો અને વેરીફાઈ કરો. અને ત્યારબાદ મિત્રો, નીચે એક ડ્રોપ લિસ્ટ આપેલું હશે, એ ડ્રોપ લિસ્ટમાંથી ઓળખ કાર્ડ અને સરનામાના પુરાવાની સ્કેન કરેલી નકલ તમારે અપલોડ કરવાની છે. હવે સબમિટ બટન પર પછી ક્લિક કરવાનું છે અને આ પછી તમને એક વિનંતી નંબર મળશે અને ફોર્મ સબમિટ કરવામાં આવશે. તમે વિનંતી નંબર પરથી અપડેટનું સ્ટેટસ પણ ચેક કરી શકશો. થોડા દિવસો પછી તમારું આધાર કાર્ડ અપડેટ થઈ જશે મિત્રો. જો મિત્રો, તમને તમારા મોબાઈલ દ્વારા જાતે આધાર કાર્ડ અપડેટ કરતા ન આવડતું હોય તો એના માટે એક પ્રેક્ટિકલી વિડીયો આ યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવશે, જે તમે જોઈ લેજો ને એ મુજબ તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. તમને સ્ટેપ બાય સ્ટેપ તમને મોબાઈલની સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે. તો એ વિડીયો નેક્સ્ટ ટાઈમ આવશે, થોડા 2 દિવસની અંદર આવી જશે, તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. મિત્રો, આ માહિતી તમને બહુ સારી લાગી હશે અને કામની લાગી હશે મિત્રો. તો મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો એક લાઇક તો કરી જ દેજો મિત્રો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચલો મિત્રો, મળીએ એક આવતા નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.